નમસ્કાર, Vijapur Sandesh ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તારીખ 21 જુલાઈ 2024 ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે ઇન્ડિયન લાયન્સ ક્લબ સ્વર્ણિમ ગાંધીનગર દ્વારા બે ભાગમાં કાર્યક્રમ યોજાઈ ગયા. સૌપ્રથમ શ્રીનાથ હોમ્સ, ગાંધીનગર ખાતે આદરણીય પેટ્રન શ્રી હિતેશભાઈ પંડ્યાના હસ્તે વૃક્ષ વાવી ગુરુવંદના વૃક્ષારોપણના કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ સમયે પાસ્ટ નેશનલ ચેરમેન શ્રીમતી આશાબેન પંડ્યા, વર્તમાન નેશનલ ચેરમેન શ્રી અક્ષયભાઈ ઠક્કર, નેશનલ સેક્રેટરી શ્રી રાધેશ્યામભાઈ યાદવ, સ્વર્ણિમ લાયન્સના પ્રેસિડેન્ટ સરોજબેન દવે સહિત સર્વે હોદ્દેદારો તેમજ મેમ્બર્સે હાજર રહી વૃક્ષારોપણ કર્યું હતું. સોસાયટીના સભ્યો પણ આનંદ ઉલ્લાસથી આ કાર્યક્રમમાં સહભાગી બનીને વૃક્ષોનો ઉછેર તથા જતન કરવા સંકલ્પ કર્યો હતો. ઉપસ્થિત નેશનલ લાયન્સના મહાનુભાવોએ પણ વૃક્ષને ગુરુભાવે જતન કરવા અનુરોધ કર્યો હતો. કાર્યક્રમના બીજા ભાગમાં ફાઉન્ડર કૌશિકભાઈ બુમિયાના જન્મદિવસ નિમિત્તે મેમ્બરશીપ ડ્રાઈવના પ્રોગ્રામ અન્વયે નવા સાત મેમ્બર્સને નેશનલ ઓફિસ સેક્રેટરી સંજીવભાઈ યાદવે શપથ લેવડાવ્યા હતા. Past national chairman Ashaben Pandya, president Sarojben, secretary Rekhaben, કુંપલબેન તથા આઈપીપી વિમળાબેન યાદવ દ્વારા નવા મેમ્બર્સને પિન પહેરાવવામાં આવી હતી. આ મેમ્બર્સ ડ્રાઈવ કાર્યક્રમમાં શ્રી હિતેશભાઈ પંડ્યાએ વધુમાં વધુ મેમ્બર્સ બનાવવા તથા લાયોનેસ ઊભી કરવા ભારપૂર્વક જણાવ્યું હતું. આમંત્રિત મહાનુભાવોના સ્વાગત સન્માન બાદ ક્લબની નિયત મિટિંગનો કાર્યક્રમ સંકલિત હોય વાઇસ પ્રેસિડેન્ટ ડૉક્ટર દૈવેદભાઈ શુક્લ દ્વારા આગામી માસના કાર્યક્રમની વિસ્તૃત ચર્ચા કરી હાઈ ટી લઈ રાષ્ટ્રગાન ગાઈ સૌ છૂટા પડ્યા હતા.
આજે અમારો ઇન્ડિયન લાયન્સનો પ્રોગ્રામ છે. અહીંયા ગાંધીનગર શ્રી હોમ્સમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખ્યો છે. અમારે અહીંયા બધા મહાનુભાવો અને બધા ઇન્ડિયન લાયન્સની ટીમના એકત્ર થઈ અને વૃક્ષારોપણ કર્યું છે. જેટલું જીવન જીવવાનું મહત્ત્વ છે, એટલું જ વૃક્ષારોપણ કરવાનું પણ મહત્ત્વ છે. જેમ જિંદગીમાં પાણી વગર ના ચાલે, એમ વૃક્ષ વગર પણ ચાલે નહીં. અને મારું તો કહેવું એમ છે કે દરેકે સાથે મળીને વૃક્ષારોપણ કરવું જોઈએ. વૃક્ષ છે તો જ જીવન છે.
નો મનુષ્ય જીવનમાં બહુ મોટો ફાળો છે, કેમ કે આજના ભાગતી દોડતી જિંદગીમાં સખત વૃક્ષોને નુકસાન પહોંચાડવામાં આવી રહ્યો છે, એટલે પર્યાવરણને જબરજસ્ત નુકસાન થઈ રહ્યું છે. વૃક્ષો વાવવાની ખાસ દરેક માણસને જરૂર છે. જો વૃક્ષો ના હોય તો મનુષ્ય જીવન નો અર્થઘટન કરવું મુશ્કેલ છે. વૃક્ષો નહીં હોય તો મનુષ્ય જીવન ખતરામાં આવી જશે, કેમ કે વૃક્ષો આપણને ઓક્સિજન આપે છે, વૃક્ષો આપણને ફળ ફળાદી ઇત્યાદિ આપે છે. ખાસ તો વૃક્ષો હોય તો આપણને ઓક્સિજન મળે અને બારિશ આવે. એવું વૈજ્ઞાનિકોનું કહેવું છે કે વૃક્ષ હશે તો વર્ષા આવશે, એટલે વૃક્ષ જીવન માટે બહુ જરૂરી છે. તો આજે ગુરુ પૂર્ણિમાના દિવસે ઇન્ડિયન લાયન્સ સ્વર્ણિમ ક્લબ ગાંધીનગરે આ શ્રીનાથ સોસાયટીમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખ્યો છે. એ બહુ આજે સરસ કામ કર્યો છે. અમારી ક્લબના બધા મેમ્બરોને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ આપું છું. વૃક્ષો વાવવું એટલે જીવનમાં બહુ જરૂર છે. દરેક માણસને ઓછામાં ઓછા કમસે કમ 10-10 વૃક્ષો વાવવા જોઈએ, વાવીને પછી એનો ઉછેર પણ કરવા જોઈએ. એટલે વૃક્ષો હંમેશા મનુષ્યના જીવનમાં જન્મે ના જ્યાં સુધી મરે ત્યાં સુધીનો વૃક્ષ સાથી હોય છે. આટલી વસ્તુ કહીને હું મારી વાણીને વિરામ આપું છું. મારી ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. જય ઇન્ડિયન લાયન્સ.